Vadodara શહેર ટ્રાફિક પોલીસ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. તેમના દ્વારા છેલ્લા કેટલાક સમયથી રોંગ સાઈડ પર જતા જે વાહનો છે તેમની માટે થઈને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને સાથે જ ટ્રાફિક પોલીસ દ્વારા તમામ જે લોકો છે ટ્રાફિકના નિયમોનું પાલન થાય અને તેનું શું મહત્વ છે તે અંગે પણ જાણકારી આપવામાં આવી રહી છે. તો સાથે જ Vadodara શહેરના જેટલા પણ સર્કલ છે તેમની બાજુમાં ટ્રાફિક સિગ્નલ લગાવવામાં આવ્યા છે, જેથી કરીને ટ્રાફિકના નિયમોનું પાલન થાય અને સાથે ટ્રાફિક જામના દ્રશ્યો પણ ન સર્જાય. પરંતુ આજે એવી એક નવાઈની વાત સામે આવી છે કે તરસાલી વિસ્તારમાં સુસેન સર્કલ પાસે ટ્રાફિક સિગ્નલ ન જોવા મળ્યું. ત્યાં ટ્રાફિક સિગ્નલ જે છે તે ન હોવાથી ત્યાંથી જે પસાર થતા જે વાહન ચાલકો છે ત્યાંથી આડેધડ ત્યાંથી જઈ રહ્યા છે. હવે કોઈપણ જાતનો અકસ્માત સર્જાય કે પછી કોઈને પણ ઈજાઓ પહોંચે કે ગંભીર રીતે કોઈ પણ ઈજાગ્રસ્ત થાય તો તેનો જવાબદાર કોણ? હાલ તો આ તમામ જે સવાલો છે તે લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. Vadodara શહેરમાં આવેલા દરેક સર્કલ પર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન થાય તે માટે સર્કલની બાજુમાં ટ્રાફિક સિગ્નલ લગાવવામાં આવે છે, જેથી કરીને ટ્રાફિક જામ ન સર્જાય, નાગરિકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે. પરંતુ નવાઈની વાત એ છે કે તરસાલી સુસેન સર્કલ પાસે કોઈપણ જગ્યાએ ટ્રાફિક સિગ્નલ જોવા ન મળ્યું, જેના કારણે સર્કલ પાસે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. તો સાથે જ વાહન ચાલકો પોતાની મરજી પ્રમાણે વાહન હંકારતા નજરે પડ્યા હતા. આ સર્કલ આજુબાજુમાં મકરપુરા જીઆઈડીસી પણ આવેલી છે. આ રોડ ઉપરથી ભારદારી વાહન પણ પસાર થતા હોય છે. જો આ સર્કલ પાસે કોઈ દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ? વધુમાં જો કહીએ તો આ સર્કલની પાસે કોઈ ટ્રાફિક પોલીસ નથી, જેના કારણે વાહન ચાલકો પોતાના મરજી પ્રમાણે વાહન હંકારતા હોય છે. આ તમામ ઘટનાને લઈને Spark Todaynews અને સામાજિક કાર્યકર દ્વારા ટ્રાફિક પોલીસને અપીલ કરી છે કે સુસેન સર્કલ પાસે ટ્રાફિક સિગ્નલ હોવું જરૂરી છે, જેને લઈને વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને જે પણ કોઈ પણ દુર્ઘટના ઘટતી હોય તેનાથી પણ તેઓ બચી શકે.
Vadodara શહેર સ્માર્ટ સિટી તરફ પ્રયાણ કરી રહ્યું છે ત્યારે Vadodara શહેરના સુસેન સર્કલ પાસે આપ જોઈ શકો છો કે અહીંયા કોઈપણ જાતના ટ્રાફિક સિગ્નલો લગાવવામાં આવ્યા નથી. લોકો આડેધડ ગોલ ફરીને જઈ રહ્યા છે, કોઈ વચ્ચેથી જઈ રહ્યું છે. સાથે જોવા જઈએ ત્યાં ટ્રાફિકના જવાનો પણ ઊભા રાખવામાં આવ્યા નથી, એટલે ટ્રાફિકની જે સમસ્યાઓ છે વકરી રહી છે. Vadodara શહેર ધીરે ધીરે મોટું થઈ રહ્યું છે, વિકસિત થઈ રહ્યું છે, આજુબાજુના ગામો આવી રહ્યા છે, ત્યારે Vadodara શહેરના સુસેન સર્કલ પાસે જે ટ્રાફિકની સમસ્યા છે, સાંજ પડે જોવા જઈએ તો જીઆઈડીસી બાજુમાં આવેલી છે, કંપનીઓ હોય છે, ભારદારી વાહનો હોય છે, એક આપણું એસટી ડેપો આવેલું છે, એસટી ડેપોની બસો પણ ત્યાંથી પસાર થતી હોય છે, ભારદારી વાહનો, લોકો નોકરિયાત વર્ગ હતી, ટુ વ્હીલર, થ્રી વ્હીલર. તો આ સુસેન સર્કલ જે છે ત્યાં મારા ખ્યાલથી લાઇટો લગાવવી જોઈએ અને બીજી બાજુ ટ્રાફિક બ્રિગેડના જવાનો પણ અહીંયા ઊભા રાખવા જોઈએ, જેથી કરીને કોઈ અકસ્માત ના થાય. જો આવા ટ્રાફિક સિગ્નલો લગાવેલા ન હોય અને અકસ્માત થાય, સાથે સીસીટીવી કેમેરાના આધારે ક્યાંક આપણે પગલાં ભરવા પડે, એના કરતાં જો ટ્રાફિક સિગ્નલ અહીંયા લગાવેલા હોય, ટ્રાફિક બ્રિગેડના પણ જવાનો ઊભા રાખ્યા હોય તો એ અકસ્માત થવાનો ભય ઓછો છે અને જે ટ્રાફિક સમસ્યા સર્જાય છે એ સર્જાય ના.